નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. મોરબી તેરસો એકાવનથી પંદરસો તેતાલીસ, જામજોધપુર તેરસો પચીસથી પંદરસો એકતાલીસ, ધ્રાંગધ્રા અગિયારસો એકથી ચૌદસો એકોતેર, જેતપુર અગિયારસો એકસઠથી પંદરસો એકવીસ, રાજકોટ તેરસો પાસઠથી પંદરસો બે, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો એકસઠ, હળવદ તેરસોથી પંદરસો ઓગણીસ, ધારી અગિયારસો સિત્તેરથી ચૌદસો ઓગણએંસી, ચાણસ્મા તેરસો પાંત્રીસથી ચૌદસો પંચાવન, કોડીનાર ચૌદસો વીસથી ચૌદસો નેવું, સિદ્ધપુર તેરસો એંસીથી પંદરસો એકવીસ, વિરમગામ બારસો પંચ્યાસીથી ચૌદસો સિત્તેર, હિંમતનગર તેરસો પંદરથી ચૌદસો ચોરાણું, જોટાણા તેરસો સિત્તેરથી ચૌદસો અઢાર, લાખણી તેરસો સિત્તેરથી ચૌદસો એકસઠ, જસદણ તેરસોથી પંદરસો ત્રીસ, વડાલી ચૌદસો વીસથી પંદરસો અઢાર, ધંધુકા ચૌદસોથી ચૌદસો છન્નું, ખાંભા તેરસો નેવુંથી ચૌદસો પંચોતેર, કાલાવડ તેરસો નેવુંથી પંદરસો એકતાલીસ, વિસાવદર બારસો બાસઠથી ચૌદસો નવ્વાણું, વિજાપુર તેરસો પચાસથી પંદરસો તેર, ઉનાવા તેરસો એકાવનથી પંદરસો આઠ, કડી ચૌદસો પાંચથી ચૌદસો પંચ્યાસી, જામનગર બારસોથી પંદરસો સાઠ, હારીજ ચૌદસો સાતથી ચૌદસો ઇઠ્ઠોતેર, શિહોરી ચૌદસો દસથી પંદરસો, થરા ચૌદસો પચાસથી ચૌદસો સિત્તેર, ગોંડલ બારસો એકથી પંદરસો છ. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.